ભાવનગર શહેરના જશોનાથ સર્કલથી સર ટી હોસ્પિટલ જવાના માર્ગ ઉપર પિલગાર્ડન દિવાલ નજીક માર્ગ પર આવેલા શ્રી શંકર સુવન હનુમાનજી મંદિર ખાતે 24 કલાક હનુમાનજીના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌ કોઈ આસ્થાભેર જોડાઈ રહ્યા છે. શ્રી શંકર સુવન હનુમાનજી મંદિર ખાતે કરુણાશંકર દાદાજી દ્વારા વિશ્વશાંતિ, વિશ્વ પર્યાવરણ અને વિશ્વના કલ્યાણ અર્થે 24 કલાક માટે હનુમાનજીના પાઠનું આયોજન કરાયું છે.
महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन वरण विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा।
हाथ वज्र और ध्वजा विराजे, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावन गोसाई, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટે બંદી મહાસુખ રક્ષક કાહુ કો ડરના.
આપન તેજ સમારો આપે
બાર અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ
કે દાતા, અસબર દીન
જાનકી. વિમલ જસ જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન.